ભાવનગર જિલ્લાના ત્રાપજ ગામે આરોગ્ય કેન્દ્રમાં એક્સપાયરી ડેટ વાળી રેબીસ વેક્સિન આપવામાં આવી હોવાને પગલે જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાએ લેખિત રજૂઆત આરોગ્ય અધિકારીને કરી હતી. ત્રાપજ આરોગ્ય કેન્દ્રમાં એક્સપાયરી ડેટ થઈ ગયેલી રેબીસ વેક્સિનને પગલે વિરોધ પક્ષએ આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને જિલ્લા આરોગ્ય અધિકારીએ બનાવને પગલે સ્થળ તપાસ કરી જવાબદાર કોઈ મળી આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
બારમો મહિનો બે હજાર ચોવીસ એક્સપાયર થઈ ગયું. આજે બાવીસ માર્ચ બે હજાર પચીસ છે. બારમો મહિનો બે હજાર ચોવીસ એક્સપાયર થઈ ગયું. આ આ રજિસ્ટર આ આ લોકોએ વેક્સિનેશન કર્યાની તારીખ, આ તારીખ જો, આ બધાને વેક્સિનેશન આ જ થયા છે એક્સપાયરી ડેટના. જો આ એક્સપાયર થઈ ગયેલા, આવી ગંભીર બાબત છે આ, એના માટે કોણ જવાબદાર? જો.
ડૉક્ટર ચંદ્રમણી કુમાર, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભાવનગર.
સર, હડકવાની રસી એક્સપાયરી થઈ ગયેલી લોકોને આપી દેવામાં આવી છે, સમગ્ર બાબત શું છે?
ગઈકાલે ત્રાપજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તળાજામાં ઘટનાની મને જાણ થયેલી છે. એમાં લાભાર્થીને એક્સપાયરી ડેટ થયેલી હડકવાની રસી આપવામાં આવેલી છે, એ અમારા ધ્યાન ઉપર આવ્યા. એટલે સામાન્ય રીતે ફાર્માસિસ્ટને જે કંઈ દવાઓ મળે એ દવાઓની એક્સપાયરી ડેટ જોઈને ઓપીડીમાં, ઇન્ડોરમાં ઉપયોગ માટે ફાળવણી કરતા હોય છે. દવાની ત્રણ મહિના એક્સપાયરી ડેટ બાકી હોય ત્યારથી તમામ સ્ટાફને ધ્યાન દોરવામાં આવે છે કે આ દવાની ત્રણ મહિના પછી એક્સપાયરી છે, કાં તો એને ઉપયોગ કરી લેવાય અથવા તો ઉપયોગ થાય એવું ના હોય અને એક્સપાયરી ડેટ થાય તો એને પછી યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે છે. સામાન્ય રીતે આ પ્રક્રિયા છે.
દરેક સ્ટાફે જેને કોઈપણ જાતનું ઇન્જેક્શન આપવાનું હોય એને ઇન્જેક્શન આપતા પહેલાં જે દવાનું ઓર્ડર થયેલું છે એ જ દવા છે કે કેમ, એ જ રૂટથી આપવાનું છે એની ખાતરી કરી લે અને દવાની એક્સપાયરી ડેટ છે કે કેમ એ પણ ખાતરી કર્યા પછી રસી આપવાનું હોય છે. પરંતુ આ કેસમાં એક્સપાયરી ડેટની દવા આપી દેવામાં આવેલી છે, જે જે તે સ્ટાફની ભૂલ છે એની અમે ખાતરી કરી રહ્યા છીએ અને સાંજ સુધીમાં જે કંઈ જવાબદાર હશે એના સામે એક્શન લેવામાં આવશે. એ સિવાયના જે દર્દીઓને રસી આપવામાં આવેલી છે એ લોકોના હાલત આજની તારીખમાં કેવી છે અને કોઈ આડઅસર થયેલી છે કે કેમ એને પણ ખાતરી કરી લેવામાં આવશે અને એના ડોઝ બાકી હશે તો એને અસરકારક રસીથી એને રસીનો ડોઝ પૂરી કરવામાં આવશે. અન્ય તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ઉપર આવી કોઈ પણ એક્સપાયરી ડેટની દવાઓ ના રહે એની ખાતરી કરવા માટે સવારે સૂચના આપી દીધી છે અને સાંજ સુધીમાં એની માહિતી આવી જશે કે આવી કોઈ પણ એક્સપાયરી ડેટની દવા કોઈ જગ્યા પડેલી નથી અથવા યોગ્ય રીતે નિકાલ કરવામાં આવેલી છે.
ભાવનગર જિલ્લાના ત્રાપજ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર જે રીતે શ્વાન કરડવાથી હડકવાયો થાય એ ન થાય એના માટેની વેક્સિનેશન દેવામાં આવતી હોય છે, એ એક્સપાયરી ડેટવાળી વેક્સિનેશન દેવામાં આવી હતી. અમારા ભાવનગર જિલ્લાના અંદર ભાવનગર યુવક કોંગ્રેસના ઉપપ્રમુખ ઘનશ્યામસિંહે ત્રાપજ પીએચસી સેન્ટરની મુલાકાત લીધી હતી. એ મુલાકાત દરમિયાન ધ્યાને આવ્યું કે જે એક્સપાયરી ડેટવાળી વેક્સિન છે એ દર્દીઓને દેવામાં આવે છે. આ એક ગંભીર મામલો છે. હડકવો થવો એની કોઈ દવા નથી પાછળથી, એટલે વેક્સિનેશન દેવામાં આવે છે કે એ જીવલેણ રોગથી બચી શકાય. આ એક આરોગ્ય કેન્દ્રની અંદર દર્દીઓ સાથે ખૂબ મોટા પાયે ચેડા થતા હોય એવું જોવામાં આવ્યું છે. આરોગ્ય અધિકારીનું વિરોધ પક્ષના નેતા તરીકે ધ્યાન દોર્યું છે. તમામ સેન્ટરોની અંદર તાત્કાલિક ધોરણે વેક્સિનો હટાવવામાં આવે અને નવો સ્ટોક ઉપલબ્ધ કરી અને જન જન આરોગ્યમાં મૂકવામાં આવે.